દેશની પ્રથમ સોઇલ ટેસ્ટ લેબોરેટરીને થરાદ ખાતે ખુલ્લી મૂકવામાં આવી. સોઇલ ટેસ્ટ લેબોરેટરીથી બનાસકાંઠામાં માટીના ધબકારા જીવંત થશે.
બનાસ ડેરી અને ઈસા ફાઉન્ડેશને સાથે મળી બનાસકાંઠાની ધરાને જીવંત બનાવવા gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા થરાદમાં બનેલી બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી અને બનાસ સેવ સોઇલ ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઈશા ફાઉન્ડેશનના સંસ્થાપક પૂજ્ય સદગુરુની બનાસકાંઠા મુલાકાત બાદ બનાસ ડેરીએ માટીને પુનર્જીવિત કરવાની કામગીરી હાથ ધરી હતી. ઈશા ફાઉન્ડેશનના અનેક વૈજ્ઞાનિકો બનાસના ખેડૂતો માટે તેમજ માટીમાં રહેલી જીવંતતા ફરી કાર્યરત કરવા માટે કામ કરી રહ્યા છે. ત્યારે જિલ્લાના 5 ગામ વચ્ચે એક ભૂમિત્ર માટીને જીવંત બનાવવા માટે કામ કરી રહ્યા છે. થરાદમાં બનેલી બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી દેશની પ્રથમ માટીની જીવંતતા ચકાસવાની લેબોરેટરી છે, જેમાં માટીમાં રહેલી જીવંતતા જાણી શકાશે, જે બતાવશે કે ખેડૂતના ખેતરમાં રહેલી માટીમાં પોષક તત્વો કેટલા પ્રમાણમાં છે. થરાદમાં બનેલી લેબમાં માટીમાં જીવંતતા કેટલી છે તે જાણી શકાશે. માટીમાં અનેક રહસ્યો છુપાયેલા છે અને જે જાણવા ખૂબ જરૂરી છે. આપણી માટી જીવંત છે, તેના કણકણમાં જીવ રહેલો છે, તેની જાણકારી હોવી આજના સમયની માંગ છે. દેશની આ પ્રથમ લેબોરેટરી છે જેમાં માટીની જૈવિકતાની તપાસ થશે અને આ લેબોરેટરીથી ખેડૂતોને ફાયદો થશે. યશપાલસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Tharad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.